તાજેતરમાં અમદાવાદના ઘાટલોડીયા વિસ્તારમાં આસામની યુવતી શિવાલી કશ્યપનાં રહસ્યમય આપઘાત કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. જેમાં યુવતીએ આત્મહત્યા નહીં પરંતુ તેના પ્રેમીએ ઠંડા કલેજે હત્યા કરી હોવાના આરોપો ઉઠવા પામ્યા છે. યુવતીના ભાઈએ આસામના પોલીસ સ્ટેશનમાં તેના પ્રેમી સૌરવ પુરોહિત અને તેની માતા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવતા આસામ પોલીસે હત્યાનો ગુનો નોંધીને ફરિયાદને 0 નંબરથી ઘાટલોડિયા પોલીસને ટ્રાન્સફર કરી હોવાથી આ આપઘાત કેસમાં ઘાટલોડિયા પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે બંને રાજ્યોની પોલીસ તપાસમાં વિરોધાભાસ હોવાથી આ કેસમાં આગળની તપાસ નિર્ણાયક બની શકે છે. અમદાવાદમાં ગત બુધવારે પડેલા ભારે વરસાદમાં ઓઢવ ખાતે ડ્રેનેજ લાઇનમાં એક બાઇક સવાર તણાઈ ગયો હતો અને 10 કલાકની જહેમત બાદ ફાયરના જવાનોને તેમનો મૃતદેહ બહાર કાઢવામાં સફળતા મળી હતી. ત્યારે મોત થવા જેવી ગંભીર ઘટના બાદ પણ મ્યુનિસિપલ કોર્પોરેશને વોર્ડ કક્ષાના આસિસ્ટન્ટ ઇજનેર, આસિસ્ટન્ટ સિટી ઇજનેર જેવા અધિકારીઓ ઉપર જવાબદારીનું ઠીકરું ફોડી ચાર લોકોને શોકોઝ નોટિસ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ મામલે વિપક્ષે જવાબદારો સામે પોલીસ ફરિયાદની માંગ કરી છે. અમદાવાદ શહેરમાં ડિજિટલ એરેસ્ટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આંબાવાડી વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ પાસેથી ગઠિયાઓએ 86 લાખ પડાવી લીધા છે. જેમાં સૌપ્રથમ આરોપીઓએ ફરિયાદીને હિન્દુ ધર્મ અને સરકાર વિરુદ્ધમાં મેસેજ મોકલો છો તેમ જણાવ્યું હતું. જે બાદ કહ્યું હતું કે એક આરોપી મની લોન્ડરિંગના કેસમાં જેલમાં છે, તેણે તમારું બેંક એકાઉન્ટનો ઉપયોગ કર્યો છે તેવું કહી ડિજિટલ એરેસ્ટ કરીને 86 લાખ પડાવી લીધા હતા. ત્યારે ફરિયાદીની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.